જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો. ચાલો તો ધોરણ 10 વિષય ગણિત ચેપ્ટર નંબર 7 યામ ભૂમિતિના દાખલાઓથી આપણે શરૂઆત કરીએ. સ્વાધ્યાયના દાખલા આપણે આવ્યા છીએ, તો ચાલો જોઈએ. સ્વાધ્યાય 7.1, નીચે આપેલા બિંદુઓની જોડ વચ્ચેનું અંતર શોધવાનું છે. કાંઈ વાંધો નહીં, અંતર શોધવાનું છે એટલે તમારે અંતર સૂત્રનો ઉપયોગ કરવાનો રહેશે. ચાલો, એના યામ છે મારી પાસે 2 અને 3 અને બીના યામ છે મારી પાસે 4 અને 1. એટલે હું x1 બરાબર 2 કહી દઉં, x2 બરાબર 4, y1 બરાબર 3 કહી દઉં ને y2 બરાબર 1. અંતરસૂત્ર મૂકો, એ બીનો વર્ગ બરાબર x1 minus x2 આખાનો વર્ગ પ્લસ y1 minus y2 આખાનો વર્ગ. હાલો, x1 બરાબર 2 માઇનસ 4 આખાનો વર્ગ, 3 માઇનસ 1 આખાનો વર્ગ. 2માંથી 4 જાય માઇનસ 2નો વર્ગ, 3માંથી 1 જાય 2નો વર્ગ. માઇનસ 2નો વર્ગ કરું તોય 4 મળે ને પ્લસ 2નો વર્ગ કરું તો પણ 4 મળે. 4 ને 4 8, એ બીનો વર્ગ બરાબર, તો આ વર્ગ બરાબરની પહેલી બાજુ જશે તો શું થશે? તો વર્ગમૂળ એટલે 4 દુ 8 થશે. 4 એટલે કે 2નો વર્ગ ગુણ્યા 2. આ વર્ગ વર્ગમૂળ કેન્સલ એટલે જવાબ આવે 2 વર્ગમૂળમાં 2. કોના બરાબર? એ બી. ચાલો, અહીંયા પણ એ રીતનું આપ્યું છે. એ બરાબર માઇનસ 5 7, બી બરાબર માઇનસ 1 3, x1 બરાબર માઇનસ 5, x2 બરાબર માઇનસ 1, y1 બરાબર 7 અને y2 બરાબર 3. ચાલો અંતરસૂત્ર મૂકો, એ બીનો વર્ગ એટલે કૌંસમાં x1 minus x2 આખાનો વર્ગ અને y1 minus y2 આખાનો વર્ગ. માઇનસ 5, આ માઇનસ અને આ માઇનસ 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 પ્લસ થઈ જશે. જો x2ની કિંમત માઇનસમાં, આ માઇનસ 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 પ્લસ, આખાનો વર્ગ. y1 બરાબર 7, y2 બરાબર 3, આખાનો વર્ગ. માઇનસ 5માં 1 ઉમેરો એટલે માઇનસ 4નો વર્ગ, 7માંથી 3 જશે 4નો વર્ગ, માઇનસ 4નો વર્ગ 16 પ્લસ 4નો વર્ગ 16, તો 16 ને 16 32, એટલે તમારે લખવું હોય તો લખાય 16 દુ 32. કોના બરાબર? એ બીનો વર્ગ. તો આ વર્ગ છે, બરાબરની પહેલી બાજુ જશે તો શું થશે? વર્ગમૂળ, એટલે 4નો વર્ગ ગુણ્યા 2, વર્ગ વર્ગમૂળ કેન્સલ, તો એ બી બરાબર 4 વર્ગમૂળમાં 2. ઓકે, ચાલો આગળ. હવે મસ્ત આપ્યું છે, એ સાથે આપ્યું છે એ બી અને બી સાથે આપ્યું છે માઇનસ એ માઇનસ બી, એટલે x1 બરાબર એ, x2 બરાબર માઇનસ એ, y1 બરાબર બી અને y2 બરાબર માઇનસ બી. ચાલો હું અંતરસૂત્ર મૂકું, એ બીનો વર્ગ બરાબર x1 minus x2 આખાનું. અને મને છે ને પહેલેથી એક જ ટેવ છે, ઓલું વર્ગમૂળનું ચિહ્ન છેલ્લે સુધી લઈ નહીં જવાનું, વર્ગના સ્વરૂપમાં રહેવા દેવાનું. આમેન સાહેબ, તમારે નકરે છેલ્લે બતાવવું છે તો કેમ છેલ્લે સુધી લઈ જાવું? ઓકે, ચાલો x1 minus x2 આખાનો વર્ગ અને છેલ્લે y1 minus y2 આખાનો વર્ગ. હાલો, x1 બરાબર એ, આ માઇનસ આ minus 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 plus એ આખાનો વર્ગ, y1 બરાબર બી, આ માઇનસ આ minus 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 plus B આખાનો વર્ગ, એ એ બે વખત એટલે ટુ એ આખાનો વર્ગ અને બી બી બે વખત એટલે ટુ બી આખાનો વર્ગ. ઓકે, બેનો વર્ગ એટલે ચાર એનો વર્ગ અને અહીંયા ચાર બીનો વર્ગ. એક કામ કરો, ચાર કોમન લઈ લો, કૌંસમાં બધે એનો વર્ગ પ્લસ બીનો વર્ગ, ચાર એટલે બેનો વર્ગ, કૌંસમાં એનો વર્ગ પ્લસ બીનો વર્ગ કોના બરાબર? એ બીનો વર્ગ. આ વર્ગ છે બરાબરની પેલી બાજુ જશે એટલે હવે જો છેલ્લે લઈ જવાનું, એટલે બેનો વર્ગ કૌંસમાં એનો વર્ગ પ્લસ બીનો વર્ગ. આ વર્ગ વર્ગમૂળ કેન્સલ થાય પણ આને હારે કંઈક લાગુ પડે નહીં, એટલે કૌંસમાંથી બે બાર આવે અને વધે એનો વર્ગ પ્લસ બીનો વર્ગ. સમજી ગયા? જો હજી એક વખત આ વર્ગમૂળ બહાર આવે, આ બે નો આવે, કેમ કે વચ્ચે પ્લસ છે, પ્લસ હારે એને કાંઈ ફરક જ નથી પડવા દેતો એ પદને, એટલે એને એઝ it is રાખવાનું, વર્ગમૂળમાં ખાલી આને બહાર લઈ લેવાનું, એટલે તમારું કામ પૂરું. ચાલો આગળનો દાખલો. બિંદુઓ 0 0 અને 36 15 વચ્ચેનું અંતર શોધીને આપવાનું છે. આ 0 0 છે એટલે ઉગમ બિંદુનો યામ કહેવાય એને, અને આ તમારી પાસે કોઈ એક બિંદુ છે 36 અને 15. તો હવે આના માટે તો તમારે સિમ્પલ સૂત્ર છે, પણ કાંઈ વાંધો નહીં. ચાલો, ઓ એનો વર્ગ બરાબર x1 minus x2 આખાનો વર્ગ y1 minus y2 આખાનો વર્ગ. હાલો, હું x1 બરાબર 0, x2 બરાબર 36, y1 બરાબર 0 અને y2 બરાબર 15. 0 માઇનસ 36 આખાનો વર્ગ, 0 માઇનસ 15 આખાનો વર્ગ. માઇનસ 0માંથી 36 જાય એટલે માઇનસ 36નો વર્ગ, 0માંથી 15 જાય એટલે માઇનસ 15નો વર્ગ. હવે આપણે 36 ગુણ્યા 36 કરી નાખીએ. ચાલો, 6 તેરી 18નો આઠડો વધી પડી 1, 3 તેરી 9 ને 1 10, 6 6 36નો છગડો વધી પડી 3, 6 તેરી 18 19 20 ને 21, 6 તેરી 18 19 20 ને 21, એટલે અહીંયા 6 9 2 1, અહીં જવાબ આવ્યો 1296. ચાલો 15નો વર્ગ, 15નો વર્ગ આપણને આવડે છે 225. ચાલો 225 તમે એડ કરી દો. 6 ને 5 11નો એકડો વધી પડી 1, 9 ને 1 10 ને 2 12નો બગડો વધી પડી 1, 2 ને 2 4 ને 1 5, 1 ને 1, જવાબ આવ્યો 1521. કોના બરાબર? ઓ એનો વર્ગ. ઓકે, હવે કાંઈ નથી કરવાનું. ઓ એના વર્ગ બરાબર 1521 આવ્યાનું વર્ગમૂળ કાઢવાનું છે. મેં તમને એક મારો યુટ્યુબમાં વિડીયો છે મિત્રો, અને તમે બધાએ જોયો જ હશે, કોઈ પણ સંખ્યાનું વર્ગમૂળ સરળતાથી અને જલ્દીમાં કેમ કાઢવું એ. ચાલો, 1નો વર્ગ 1, 2નો વર્ગ 4, 3નો વર્ગ 9, 4નો વર્ગ 16. જોતા જોડી બનાવવાની ને પહેલાં પાછળથી પેલી બે સંખ્યાની જોડી બનાવો, બાકી આગળ ભલે એક સંખ્યા વધે, બે વધે, ત્રણ, એના કોઈ મતલબ નથી, છેલ્લી બે સંખ્યાની જોડી બનાવવાની. ચાલો આગળ 16 લેવા જઈશ તો વધી જશે, એટલે 3 તેરીને 9, ઓકે, ચાલો આ બાજુ સરવાળો કરો એટલે 6. હવે 15માંથી 9 જશે, 10 11 12 13 14 15 એટલે 6, અને ઉપરથી આવ્યા 21. હવે તું 6ની પાછળ તું કોઈ પણ સંખ્યા લખે એની હારે કોઈ મતલબ નથી, પણ એ સંખ્યા બધે જ ઉતરશે. જો ફોર એક્ઝામ્પલ તરીકે હું એક કામ કરી નાખું, 7 વડે લખી નાખું, ખાલી એક્ઝામ્પલ તરીકે જોઉં છું. સત્યુ સત્યુ 49, વધી પડી 4, 6 સત્તા 42, 43 44 45 46, એટલે એવા 469. હજી તો બહુ દૂર છે. હાલો એક કામ કરો, 9 વડે કરીએ. નેવે નેવે એક્યાસીનો એકડો, નેવે નેવે એક્યાસીનો એકડો, વધી પડી 8, 6 નવા 54, 6 નવા 54, 55 56 57 58 59 60 61 ને 62. મારી પાસે જવાબ આવ્યો 621. એટલે હવે આ મારી ગણતરી ફાઇનલ. એટલે અહીંયા 9, અહીંયા 9, એટલે અહીંયા આવશે 621, એટલે જવાબ 0. એનો મતલબ એવો કે આ 1521 છે ને એ 39નો વર્ગ છે. રેડી? ઓએનો વર્ગ, એટલે વર્ગ વર્ગ કેન્સલ બરાબર, તો ઓએ બરાબર 39. મેઇન વસ્તુ છે આ વર્ગમૂળ કાઢવાની રીત. બોર્ડના પેપરમાં બહુ અતિ ઉપયોગીની છે, એટલે મિત્રો ખાસ કરીને કામ કરજો. આ વર્ગમૂળ કાઢવાની રીતનો વિડીયો યુટ્યુબની અંદર મૂકેલો છે, અમારી rypy e learning hubની દુનિયામાં એક વખત નિહાળજો. બિંદુ 1 5 2 3 અને -2 -11 સમરેખ છે તેમ પ્રસ્થાપિત કરો. કાંઈ વાંધો નહીં, ચાલો પહેલાં સમરેખ હોવા માટેની શરત આપણને યાદ છે, એક રેખામાં હોવા જોઈએ. ચાલો આગળ જોઈ લઈએ. અને સીના એમ છે મારી પાસે -2 11, x1 બરાબર 1, x2 બરાબર 2, x3 બરાબર -2, y1 બરાબર 5, y2 બરાબર 3 અને y3 બરાબર -11. ચાલો હવે અહીંથી આગળ ગણતરી કરવાની છે. પહેલાં હું એ બીનો વર્ગ લઈ લઉં, એટલે x1 minus x2 આખાનો વર્ગ, y1 minus y2 આખાનો વર્ગ. હાલ x1 બરાબર 1, x2 બરાબર 2 આખાનો વર્ગ, y1 બરાબર 5 માઇનસ 3 આખાનો વર્ગ. એકમાંથી 2 જાય માઇનસ એકનો વર્ગ, પાંચમાંથી 3 જાય બેનો વર્ગ, માઇનસ એકનો વર્ગ 1, બેનો વર્ગ 4, એટલે જવાબ આવ્યો 5. એ બીના વર્ગ બરાબર, તો એ બી બરાબર વર્ગમૂળમાં 5, કેમ કે વર્ગમૂળમાં કોઈ પોસિબિલિટી તો વેરતો નથી. હવે હું લખું છું બીસી નો વર્ગ, એટલે કે x2 minus x3 આખાનો વર્ગ, y2 minus y3 આખાનો વર્ગ. હાલ x2 બરાબર કિંમત બોલ 2, x3 બરાબર માઇનસ 2 એટલે માઇનસ માઇનસ પ્લસ 2 આખાનો વર્ગ, y2 બરાબર 3, આ માઇનસ આ માઇનસ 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 પ્લસ આખાનો વર્ગ, 2 ને 2 4, 3 11, 12 13 14, એટલે જવાબ આવ્યો અહીંયા 14નો વર્ગ. 4નો વર્ગ 16 અને 14નો વર્ગ 196, 196 અને 16નો સરવાળો 6 ને 6 12નો બગડો વધી પડીએ 1, 9 ને 1 10 ને 1 11નો એકડો વધી પડીએ, જવાબ આવ્યો 212. બીસી નો વર્ગ, આ વર્ગ છે બરાબરની પેલી બાજુ જશે એટલે વર્ગમૂળ થશે, એટલે વર્ગમૂળમાં 212. હાલો 212ની નિસરણી કરી નાખું.
બે વડે કરો, બે એકા બે. ચાલો, ઉપરથી આવ્યો 0, ઉપરથી જ્યાં બે, બે છ બાર. હજી બે વડે કરો, બે પંચા 10. હાલો, હવે ત્રણ ને પાંચ આઠ. હવે તમારે 53 એકોઈના ઘડિયાળ નથી આવતા, એટલે 53 એકા ને 53. એટલે તમારે અહીં લખવું હોય તો લખાય બેનો વર્ગ ગુણ્યા 53 વર્ગમૂળમાં વર્ગ વર્ગમૂળ કેન્સલ, એટલે જવાબની બહાર આવે બે વર્ગમૂળમાં 53. કોના બરાબર? બીસી. ઓકે, ચાલો હવે એસી નો વર્ગ કરીએ. એસી નો વર્ગ એટલે x1 minus x3 આખાનો વર્ગ, y1 minus y3 આખાનો વર્ગ. એ સી નો વર્ગ કરી કે સી એ નો વર્ગ કરી, આમાં કાંઈ ફરક ન પડી જાય, વર્ગ છે એટલે. એક્સ વન બરાબર 1, આ માઇનસ માઇનસ પ્લસ 2 આખાનો વર્ગ, વાય વન બરાબર 5, માઇનસ માઇનસ પ્લસ 11 આખાનો વર્ગ, બે ને એક ત્રણનો વર્ગ, 11 ને પાંચ 16નો વર્ગ, ત્રણનો વર્ગ 9 અને 16નો વર્ગ કરવા જાય એટલે 256. 57, 58, 59, 60, 61, 62, 63, 64 ને 65, 265. 265ની નિસરણી કરી નાખીએ, જોઈ લઈએ. પહેલા તો એકમનો અંક 5 છે એટલે 5 વડે ભાગાકાર કરીએ. પચું પચું 25, પાંચ તેરી ને 15, 53 એકા ને 53, કોઈ પોસિબિલિટી જ ન આવી, એટલે 53 ગુણ્યા 5 થયું એસી નો વર્ગ. તો આ વર્ગ બરાબરની પેલી બાજુ જાય તો વર્ગમૂળમાં 53 ગુણ્યા 5. કઈ કઈ બીજી પોસિબિલિટી આવતી જ નથી, તો આપણે તો ઘરના નિયમ તો ન હાલે. એટલે તમારો જવાબ પૂરો થઈ ગયો. કેમ કે જો પચું પચું 25, 26માંથી 25 એક ઉપર થયો 5 એટલે 15 થઈ ગયા, પાંચ તારીને 15, વાત પૂરી. હવે ત્રણેયની કિંમત મેં તમને એક વસ્તુ શીખવાડી હતી કે જો આપેલા બિંદુ સમરેખ હોય ને તો કોઈ પણ બેનો સરવાળો ત્રીજા જેટલો થાય, કઈ પોસિબિલિટી જ નથી આવતી. આવે છે? એટલે લખવાનું કે આપેલા ત્રણેય બિંદુ એ, બી અને સી સમરેખ બિંદુ નથી. સમજી ગયા? સમરેખ હોય તો શું થાય? કોઈ પણ બેનો સરવાળો ત્રીજા કરતા મોટો થાય, પણ અહીંયા એવું કોઈ પોસિબિલિટી બનતી નથી. ઓકે, પતે તો આપણને ખબર પડે. ચાલો ચકાસો કે 5 માઇનસ 2, 6 4 અને 7 માઇનસ 2 સમદ્વિબાજુ ત્રિકોણના શિરોબિંદુ છે. સમદ્વિબાજુ ત્રિકોણના બે બાજુનું કોઈ પણ બે બાજુનું અંતર સમાન. ચાલો ચકાસીએ. 5 માઇનસ 2, બી સાથે 6 4 અને સી સાથે 7 માઇનસ 2. આ મળે એટલે પેલા એક્સ વન બરાબર 5, એક્સ ટુ બરાબર 6, એક્સ થ્રી બરાબર 7, વાય વન બરાબર માઇનસ 2, વાય ટુ બરાબર 4 અને વાય થ્રી બરાબર માઇનસ 2. હાલ લે ભાઈ, પેલા અંતર સૂત્ર મૂકીએ, એ બી નો વર્ગ. એટલે સૂત્ર હું બધામાં લખું છું દાખલે દાખલે, જોજો ભૂલી ન જાતા, સૂત્ર વગર કાંઈ કામનું નથી. ચાલો, એક્સ વન બરાબર 5, એક્સ ટુ બરાબર 6 આખાનો વર્ગ, વાય વન બરાબર માઇનસ 2, 4 આખાનો વર્ગ, પાંચમાંથી 6 જાય માઇનસ એકનો વર્ગ, માઇનસ 2 માઇનસ 4 માઇનસ છ નો વર્ગ, એકનો વર્ગ 1 અને છ નો વર્ગ 36, એટલે જવાબ આવ્યો 37. એટલે એ બી નો વર્ગ બરાબર, તો એ બી બરાબર વર્ગમૂળમાં 37. ચાલ, એ બી નો વર્ગ મળી ગયો, હું બીસી નો વર્ગનું સૂત્ર મૂકું.
X two minus x three આખાનો વર્ગ, Y two minus Y three આખાનો વર્ગ. એક્સ ટુની કિંમત 6 માઇનસ 7 આખાનો વર્ગ, વાય ટુની કિંમત 4 માઇનસ માઇનસ પ્લસ 2 આખાનો વર્ગ. એક છમાંથી સાત જાય માઇનસ એક અને છ ને ચાર ને બે છનો વર્ગ, એક અને 36 એટલે કેટલા થઈ જાય? 37. કોના બરાબર? બીસીનો વર્ગ. તો બીસી બરાબર વર્ગમૂળમાં 37. ચાલો, એ બી અને બીસી બેના મૂલ્ય તો સમાન થઈ ગયા, એટલે એક શરત તો આપણી સાબિત થઈ ગઈ કે આપેલા ત્રિકોણો સમદ્વિબાજુ ત્રિકોણના છે. પણ હજી ત્રીજી બાજુ તો મેળવી લે સાથે સાથે. એસી નો વર્ગ, x one minus x three આખાનો વર્ગ, Y one minus Y three આખાનો વર્ગ. એટલે એક્સ વન બરાબર, સોરી, એક્સ વન બરાબર 5, એક્સ થ્રી બરાબર 7, વાય વન બરાબર માઇનસ બે, માઇનસ માઇનસ પ્લસ બે આખાનો વર્ગ. પાંચમાંથી સાત જાય એટલે માઇનસ બે અને અહીંયા આવે ઝીરો નો વર્ગ, માઇનસ બે નો વર્ગ ચાર. એસી નો વર્ગ બરાબર, તો એસી બરાબર વર્ગમૂળમાં, સોરી, વર્ગમૂળમાં ચાર એટલે કેટલા થાય? બે નો વર્ગ, વર્ગ વર્ગમૂળ કેન્સલ, એટલે એસી બરાબર કેટલા? ચાલો, તો જો તમારી બે બાજુના સમાન થઈ ગયા, તમે આના પરથી લખી શકો કે આપેલ શિરોબિંદુ સમદ્વિભુજ ત્રિકોણના છે. કેમ? કેમ કે બે બાજુના માપ સમાન છે. કોના કોના? AB is equals to BC બરાબર વર્ગમૂળમાં 37. જો બેનું મૂલ્ય સમાન, આપણે તેની હારે મતલબ છે. આગળ, એક વર્ગખંડમાં ચાર મિત્રો આકૃતિમાં દર્શાવેલા એ બિંદુ એ, બી અને સી અને ડી દ્વારા દર્શાવેલા સ્થાન પર બેઠા છે. ચંપા અને ચમેલી વર્ગમાં આવી અને થોડી મિનિટોમાં અવલોકન બાદ ચંપાએ ચમેલીને પૂછ્યું કે શું તે એવું માને છે કે એબીસીડી ચોરસ છે? ચમેલી અસહમત થઈ. અંતરસૂત્રનો ઉપયોગ કરી કોણ સાચું તે શોધો. ચાલો, પહેલા આ જે વ્યક્તિ છે બિંદુ એ, એક્સ અક્ષ ઉપર કેટલા? 3, વાય અક્ષ ઉપર 4. પહેલા ચાલો એના યામ લખો. એના યામ લખો એટલે એક્સ અક્ષ ઉપર 3, વાય અક્ષ ઉપર 4. હાલો, કામ પૂરું. બીના યામ લખો. બી બિંદુ જો તમારું અહીંયા છે, એક્સ અક્ષ ઉપર 6, વાય અક્ષ ઉપર 7. ચાલો, સી બિંદુના યામ લખો. એક્સ અક્ષ ઉપર 9, વાય અક્ષ ઉપર 4. અને ડી બિંદુના યામ લખો. ડી બિંદુના એક્સ અક્ષ ઉપર 6 અને વાય અક્ષ ઉપર 1. હાલો, ત્રણેયને અહીંયા મળી ગયા. એક્સ વન બરાબર 3, એક્સ ટુ બરાબર 6, એક્સ થ્રી બરાબર 9 અને એક્સ ફોર બરાબર 6. વાય વન બરાબર 4, વાય ટુ બરાબર 7, વાય થ્રી બરાબર 4 અને વાય ફોર બરાબર 1. હાલો, ચારે ચાર વસ્તુ મળી ગઈ છે. હવે તમારે પહેલું અંતરસૂત્ર એ બી વાળું મૂકી દઈએ. એ બી નો વર્ગ બરાબર x one minus x two આખાનો વર્ગ, Y one minus Y two આખાનો વર્ગ. એક્સ વન બરાબર 3 માઇનસ 6 આખાનો વર્ગ અને 6 માઇનસ 9 આખાનો વર્ગ. ત્રણમાંથી છ જાય એટલે માઇનસ ત્રણનો વર્ગ અને છમાંથી નવ જાય એટલે માઇનસ ત્રણ, માઇનસ ત્રણનો વર્ગ નવ, પ્લસ ત્રણનો વર્ગ નવ, નવ ને નવ 18 એટલે નવ દુ 18. કોના બરાબર? એ બી નો વર્ગ. તો એ બી બરાબર વર્ગમૂળમાં ત્રણનો વર્ગ ગુણ્યા બે. વર્ગ વર્ગમૂળ કેન્સલ, એટલે જવાબ આવ્યો ત્રણ વર્ગમૂળમાં બે. કોનું મૂલ્ય? એ બી નું. હાલ બીસી નો વર્ગ કરી નાખીએ. X two minus x three આખાનો વર્ગ, y two minus y three આખાનો વર્ગ. એક્સ ટુનું મૂલ્ય છ માઇનસ નવ આખાનો વર્ગ, વાય ટુનું મૂલ્ય સાત માઇનસ ચાર આખાનો વર્ગ. છમાંથી નવ જાય તો માઇનસ ત્રણનો વર્ગ અને સાતમાંથી ચાર જાય તો ત્રણનો વર્ગ. માઇનસ ત્રણનો વર્ગ નવ, પ્લસ ત્રણનો વર્ગ નવ, નવ ને નવ 18, એટલે નવ દુને 18. કોના બરાબર? બીસી નો વર્ગ. તો અહીંયા વર્ગ લખવા જાવ એટલે ત્રણનો વર્ગ ગુણ્યા બે. તો બીસી બરાબર કેટલા થાય? વર્ગમૂળમાં ત્રણનો વર્ગ ગુણ્યા બે, એટલે જવાબ નીકળ્યો, એટલે બીસી નું મૂલ્ય આવી ગયું ત્રણ વર્ગમૂળમાં બે. ઓકે, જો એ બી અને બીસી નું મૂલ્ય શરૂ થઈ ગયું. હાલો, સીડી બરાબર x three minus x four આખાનો વર્ગ, y three minus y four આખાનો વર્ગ. હાલો, એક્સ થ્રી બરાબર નવ માઇનસ છ, નવ માઇનસ છ આખાનો વર્ગ અને ચાર માઇનસ એક આખાનો વર્ગ. નવમાંથી છ જાય એટલે ત્રણનો વર્ગ ને ચારમાંથી એક જાય એટલે ત્રણનો વર્ગ. ત્રણનો વર્ગ નવ, ત્રણનો વર્ગ નવ, નવ ને નવ 18, 18 એટલે નવ દુ 18, એટલે ત્રણનો વર્ગ ગુણ્યા બે. કોના બરાબર? સીડીનો વર્ગ. તો સીડી બરાબર વર્ગમૂળમાં ત્રણનો વર્ગ ગુણ્યા બે. વર્ગ વર્ગમૂળ કેન્સલ, એટલે સીડી બરાબર ત્રણ વર્ગમૂળમાં બે. હાલ સીડી મળી ગયું. હાલ હવે એક બાકી વધ્યું, એડી નો વર્ગ, એટલે x one minus x four આખાનો વર્ગ, y one minus y four આખાનો વર્ગ. હાલ ત્રણ માઇનસ છ, ત્રણ માઇનસ છ આખાનો વર્ગ પ્લસ ચાર માઇનસ એક આખાનો વર્ગ. ત્રણમાંથી છ જાય એટલે માઇનસ ત્રણનો વર્ગ અને ચારમાંથી એક જાય એટલે ત્રણનો વર્ગ. માઇનસ ત્રણનો વર્ગ નવ, પ્લસ ત્રણનો વર્ગ નવ, નવ ને નવ 18, 18 એટલે નવ દુ 18, એટલે ત્રણનો વર્ગ ગુણ્યા બે. કોના બરાબર? એડી નો વર્ગ. તો એડી બરાબર વર્ગમૂળમાં ત્રણનો વર્ગ ગુણ્યા બે. વર્ગ વર્ગમૂળ કેન્સલ, એટલે એડી બરાબર લખવાનું થાય ત્રણ વર્ગમૂળમાં બે. બધાના મૂલ્ય સમાન મળ્યા. જો અહીંયા એબી, બીસી, સીડી અને એડી, એટલે લખવું હોય તો લખાય એબી બરાબર બીસી બરાબર સીડી બરાબર એડી બરાબર ત્રણ વર્ગમૂળમાં બે. અને મારા ભાઈ આ સરખા મળ્યા, 100% સાચી વાત, આનો આપણે કોઈ તકલીફ નથી. પણ સમબાજુ ચતુષ્કોણ માટે પણ એક નિયમ આવે, ચારે બાજુના માપ સમાન થાય. ચોરસનું છે કેમ ખબર? અહીંયા ચંપાએ એવું કીધું કે સોરી, હા ચંપાએ, ચાલો એબી બીસી સીડી બધું જ સાબિત થઈ ગયું. પણ હવે જો ચોરસના શિરોબિંદુ હોય તો તમારે વિકર્ણ પણ સાબિત કરવો પડે. તો ચાલો એ સી નો વર્ગ બરાબર x one minus x three આખાનો વર્ગ અને y one minus y three આખાનો વર્ગ. એક્સ વન બરાબર કેટલા?
3 અને x3 બરાબર 9. 3 માઇનસ 9 આખાનો વર્ગ. y1 બરાબર 4 માઇનસ 4 આખાનો વર્ગ. 3માંથી 9 જશે એટલે માઇનસ 6નો વર્ગ અને અહીંયા આવશે એટલે 0નો વર્ગ. માઇનસ 6નો વર્ગ કરો એટલે 36, એટલે અહીંયા 6નો વર્ગ થઈ ગયો, કેમ કે વિકર્ણનું સોરી અંતરનું મૂલ્ય કોઈ દી ઋણમાં ન, એટલે માઇનસ 6નો વર્ગ તો શક્ય નહોતો, એટલે આ બે કેન્સલ થઈ ગયા. એટલે એસી બરાબર કેટલા થઈ ગયા? 6. સર હજી એક વિકર્ણ મેળવી લઈએ બીડી. હાલો ને મેળવી લઈએ. બીડી નો વર્ગ બરાબર x2 minus x4 આખાનો વર્ગ y2 minus y4 આખાનો વર્ગ. હાલો x2 નું મૂલ્ય બોલો, 6 માઇનસ 6, 6 માઇનસ 6 આખાનો વર્ગ અને 7 માઇનસ 1 આખાનો વર્ગ. 6 માઇનસ 6 એટલે 0 અને 7માં અહીંયા આવે એટલે 6નો વર્ગ, એટલે અહીંયા 36 બરાબર 6નો વર્ગ. કોના બરાબર? બીડી નો વર્ગ. તો વર્ગ વર્ગ કેન્સલ એટલે બીડી બરાબર 6. હાલો એસી મળી ગયો, બીડી મળી ગયો, એબી બીસી સીડી ને એડી ચારે ચાર વસ્તુ કામ પૂરી. એક જ વસ્તુ લબ પૂરું આપણો અહીંયા. આના પરથી સાબિત થઈ જાય કે હા એબી નો વર્ગ પ્લસ બીસી નો વર્ગ, સોરી એબી નો વર્ગ પ્લસ બીસી નો વર્ગ બરાબર એસી નો વર્ગ. કેવી રીતે? જો એબી નું મૂલ્ય 3 વર્ગમૂળમાં 2 આખાનો વર્ગ, અહીંયા 3 વર્ગમૂળમાં 2 આખાનો વર્ગ. હાલ 3 નો વર્ગ 9, વર્ગમૂળમાં 2 એટલે 2, 3 નો વર્ગ 9 અને વર્ગમૂળમાં 2 એટલે 2, 9 દુ 18, 9 દુ 18, 18 ને 18 36. એ કોનો વર્ગ છે? એસી નો વર્ગ. કેમ? જો એસી નો વર્ગ બરાબર 36, એટલે આના પરથી સાબિત થઈ જાય કે આપેલા ચારેય બિંદુ, આપેલ ચારેય બિંદુ ચોરસના શિરોબિંદુ છે. કામ પૂરું. ઓકે, કાંઈ લપ કરવાનું નહીં. પેલા તમારે શું બતાવવાનું છે? તો કે એબી બીસી સીડી એડી ચારેય બતાવ્યા, એ ચારેયનું મૂલ્ય સમાન આવી ગયું. પછી એસી અને બીડી બતાવ્યો, એ સાબિત થઈ ગયા. પછી તમારે પાયથાગોરસનો પ્રમેય કાયદેસર બતાવવાનો અને એ થઈ જાય તો બતાવવાનું કે ચોરસના શિરોબિંદુ છે. કેમ ખબર? સમબાજુ ચતુષ્કોણમાં પણ ચારેય બાજુનું માપ સમાન હોય, પણ એમાં વિકર્ણ બીકર્ણ આવતો નથી. આગળ તો જુઓ મિત્રો, આ તો તમારા મસ્ત સહેલા મજા આવી જાય એવા દાખલા. તો ચાલો આગળના વિડીયોમાં ફરી એક વખત મળીએ. Thank you.